નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મધુ લગ્ન પછી સામાજિક રિવાજ પ્રમાણે સાસરે આવી. મનુને ફેક્ટરીમાં નોકરી હતી અને રહેવાનું પણ સાલીના ભાડાના મકાનમાં, એકલા સ્વતંત્ર. આજે પહેલા જ દિવસે મધુએ સવારે ચા બનાવી અને પતિ મનુને જગાડ્યો. મનુએ ચા પીને કહ્યું, મને થોડી વધારે ગળી ચા ભાવે, બે હોઠ ચોંટે એવી. અને મધુએ સ્મિત સાથે કહ્યું, હવે એવી જ બનશે મધુર. અને ત્યારથી મધુ મનુને મધુર સંબોધનથી જ બોલાવતી અને વગર એફિડેવિટે મનુનું નામ મધુર થઈ ગયું. બે વર્ષના લગ્નજીવન બાદ તેમને ત્યાં એક દીકરી જન્મી, મધુ અને મધુરની દીકરી હનીશા. આડોશ પાડોશની સ્ત્રીઓએ મધુને સમજાવી કે આ નાની દીકરીને જોન્સન બેબી સોપથી જ નવડાવાય અને છ ધોરણ પાસ મધુએ આ મહિનામાં લાવવાના કરિયાણાના લિસ્ટમાં સાબુનું નામ લખી દીધું. આજે મધુર કરિયાણું ખરીદવા ગયો હતો. બધી વસ્તુઓ આવી ગયા પછી બિલ બન્યું. બિલ ચૂકવવામાં ચાળીસ રૂપિયા ખૂટતા હતા. મધુરે દુકાનદારને કહ્યું, એટલા રૂપિયાની કોઈ વસ્તુ કાઢી લ્યો. દુકાનદારે બેબી સોપ જે આડત્રીસ રૂપિયાનો હતો તે કાઢી લીધો. મધુરે પૂછ્યું, એ શું છે? દુકાનદારે કહ્યું, આ નાના છોકરાને નાવાનો સાબુ. મધુરે સાબુ પાછો મુકાવ્યો અને બે કિલો ખાંડની કોથળી બતાવીને કહ્યું કે ખાંડ એક કિલો જ આપો. બીજા દિવસે મધુરે મધુને કહ્યું, હવે મારા માટે ચા મોળી બનાવજે. મને ડૉક્ટરે ડાયાબિટીસ થવાની શક્યતાથી ખાંડનો ઓછો ઉપયોગ કરવા જણાવ્યો છે. મધુએ કહ્યું, બિલકુલ મોળી તમને ફાવશે. અને મધુનો જવાબ હતો, એક તો મારું નામ મનુભાઈ મીઠાભાઈ ગોર અને તારું નામ મધુ, દીકરી હનીશા. અરે દિવસમાં એકવાર પણ તારું નામ લઉં તો સાકરના ચાર ગાંગડા મોંમાં હોય એવી મીઠાશ લાગે છે. અને મધુએ હસીને કહ્યું, મધુર, એટલે જ તને ડાયાબિટીસ હશે.
હનીશા હવે પહેલા ધોરણમાં ભણતી હતી. એકવાર મધુરે તેને પૂછ્યું, તું મોટી થઈને શું બનીશ? અને કાલીઘેલી ભાષામાં તેણે કહ્યું, ડૉક્ટર. હવે પતિ-પત્નીએ હનીશાને ડૉક્ટર બનાવવા બીજું સંતાન ન લાવવાનું નક્કી કર્યું. પોતાની તમામ મહેનત એની પાછળ લગાવી. આજે પચીસ વર્ષની હનીશા હાથમાં ડૉક્ટરની ડિગ્રી સાથે ઘરમાં પ્રવેશે છે. ડૉક્ટર હનીશા મધુર ગોર. મધુ અને મનુની દીકરી. પપ્પા, મને એક મોટી હોસ્પિટલમાં જોબ મળી ગઈ છે. કાલે હાજર થઈશ. કાલે તમે અને મમ્મી આવજો. ત્યાં તમારું ફ્રી બોર્ડ ચેકઅપ થઈ જશે. ત્યાં તમારું ફ્રી બોડી ચેકઅપ થઈ જશે. દીકરીની હોસ્પિટલ અને કેબિન જોવા જ પતિ-પત્ની પહોંચ્યા. કેબિન બહાર બોર્ડ હતું, ડૉક્ટર હનીશા મધુર ગોર. આ વાંચીને નીલ આર્મસ્ટ્રોંગને ચંદ્ર પર પગ મૂકતા જે ગર્વ થયેલો તેથી વિશેષ ગર્વ સાથે પતિ-પત્નીએ કેબિનમાં પગ મૂક્યો. હનીશાએ પપ્પા મધુરના બોડી ચેકઅપ રિપોર્ટને જોયો. પપ્પા, તમને તો સુગર છે. પપ્પા, તમને તો સુગર છે જ નહીં અને મને સમજણ આવી ત્યારથી આપ મોળી ચા પીવો છો. બેટા, સુગર મોટા લોકોને હોય, આપણને તો મીઠાશ હોય. તારામાં તારા આ મશીનો સુગર માપી શકે, મીઠાશ માપવા તો દિલ જોઈએ. મધુરે હસતા જવાબ આપ્યો. મમ્મી-પપ્પાના ગયા પછી ફરી હનીશાએ રિપોર્ટ જોઈ કાગળ પરથી નજર હટાવી. તેની કેબિનની દિવાલ પર એક સ્ટીકર હતું. તેમાં લખ્યું હતું, ડાયાબિટીસ રોગ નથી, ડિસઓર્ડર છે. નિયમિત ચેકઅપ કરાવો, તે વારસાગત થઈ શકે છે. એક લેડી ટ્યુને આવીને પૂછ્યું, મેડમ, ચા લેશો કે કોફી? હનીશાએ કહ્યું, ચા. પછી સહેજ વિચારીને બોલી, બિલકુલ મોળી, ખાંડ વગરની. હાય હાય બેન, તમને સુગર છે?
આટલી નાની ઉંમરે? ના, મને સુગર નથી, વારસાગત મીઠાશ છે. પ્યૂન કાંઈ સમજ્યા વિના ચાલી ગઈ. હનીશાને આજે ઊંઘ ન આવી. તેણે ઊઠીને પપ્પાનું કબાટ ખોલ્યું. તેમાંથી પોતાના જન્મદિવસના વર્ષની ડાયરી કાઢી. દીકરી હનીશાનો જન્મ પછીના ત્રણ ચાર દિવસ અને એક પાના પર જોન્સન બેબી સોપ ખરીદવા એક કિલો ખાંડ પાછી આપી અને ખાંડનો કાયમી ત્યાગ કર્યો એ લખેલું હતું. હનીશાની આંખમાં આંસુ હતા. આંસુનું એક ટીપું જોન્સન બેબી સોપ લખેલું હતું લખેલું ત્યાં પડ્યું. બિલકુલ જોન્સન શબ્દના સન શબ્દ પર. શાહી પેનથી લખાયેલું તે વાક્ય ભૂંસાયું. હવે જોન્સન બેબી સોપના બદલે જ્હોન બેબી સોપ વંચાતું હતું. સન શબ્દ ગાયબ હતો. જે ડાયરીના પાને પાને મધુર, મધુ અને હનીશા ધબકતા હોય ત્યાં સન હોય કે ન હોય શું ફરક પડે છે? મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.